સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટે એક કડક કાર્યવાહી કરવામાં આવી છે. ઓવરલોડ પેસેન્જર લઈ જતી રિક્ષા અને આડેધડ પાર્કિંગ કરતી રિક્ષા ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી. નેવ્યાસી વાહન ચાલકોને દંડ આપીને ફરી એક વખત આડેધડ પાર્કિંગ ન કરવા અને વધુ પડતા પેસેન્જર ન બેસાડવાની સૂચના આપવામાં આવી છે. આ અંગે ટ્રાફિક શાખાના એસપી સુશીલ ટંડેલે જણાવ્યું કે સુરત શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જર લઈ જતા હોય એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કેસ કરવામાં આવેલ છે. તેમજ ત્યાં ચાર રસ્તા હોય, સિગ્નલ પર જામ કરતા હોય અને એવી જગ્યાએ પાર્કિંગ કરી દેતા હોય, અવારનવાર સૂચના આપવા છતાં પણ તેઓ પાલન કરતા નથી, એવી રિક્ષા ચાલક વિરુદ્ધ નેવ્યાસી કેસો કરવામાં આવ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.